હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા મિની બ્લોગમાં. તો આપણે આવી ગયા છે અત્યારે પાંડવમાં. તમે જોઈ શકો છો, પાંડવમાં આપણે નાસ્તો લેવાનો છે અત્યારે. તો આપણે નાસ્તો લઈને પછી આપણો બોલેરો આવી ગયો, એટલે આપણે નાસ્તો લઈને પછી આપણે નીકળી જવાનું છે નારિયેળ કાપવા. તો પછી ફાઇનલ મિત્રો, આપણે બગીચે પૂગી ગયા છે. તમે જોઈ શકો, થોડોક નારિયેળ હતા તો આપણે કાપીને અમારા ભાઈ દાંડલા વાટે, ધીરુભાઈ ને ભીમભાઈ ને બધાએ. પછી આપણે આવી ગયા બીજા બગીચે. પછી આપણે ત્યાં બાકા ચીકી બોલાવી દીધી કાયદેસર, નારળ નારળ કરી દીધું આખા બગીચામાં ઘડીકમાં. તમે જોઈ શકો છો, કમ્પ્લેટ ફૂલ બાકા ચીકી બોલાવી દીધી આપણે બગીચામાં. અત્યારે અમારા ભાઈઓ હારતા હતા બે. પછી અમારા ભાઈ આપણે આમાં છેડાતા અને અમારા મયુરભાઈ બાજુની નારળીમાં ધીરે ધીરે લીમ ઉતારે છે. શીખવા આવે તે ધીરે ધીરે નિરાતે કાપે હળવે હળવે. પછી આગળ ઉતરવાનો છે કે મારા રાઈસેથી ઉતરવું, તો એ રાઈસેથી ઉતરતો, તો તમે જોઈ શકો છો. પછી આપણો કમ્પ્લેટ બોલેરો ભરાઈ ગયો. તો અમારો મિની બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા મિત્રો.